સુરતના સરથાણામાંથી ઝડપાઈ નકલી ફેક્ટરી. હારપિક, ડેટોલ અને લાઈઝોલ સહિતની બ્રાન્ડેડ કંપનીઓના લેબલ લગાવીને કરાતું હતું નકલી માલનું વેચાણ. હાલ સમગ્ર રાજ્ય સહિત સુરતમાં નકલીની બોલબાલા થઈ ગઈ છે. લોકો પણ સસ્તું જોઈને અસલી છે કે નકલીની જાણકારી વગર ખરીદવા પડાપડી કરી રહ્યા છે, જેનો લાભ સીધો ભેજાબાજો ઉઠાવી રહ્યા છે. ત્યારે Surat શહેરમાં નકલી બનાવતી અસલી ફેક્ટરી ઝડપાઈ છે, જ્યાં બ્રાન્ડેડ સાબુ અને લિક્વિડ સહિત ઘરમાં વપરાતા કેટલાક કેમિકલવાળી ચીજવસ્તુઓ બનાવવામાં આવતી હતી. સરથાણા પોલીસના હદ વિસ્તારમાં સરથાણા કેનાલ રોડ માતૃશ્રી કમ્પાઉન્ડમાં મહાદેવ ક્રિએશન નામના પતરાવાળા શેડમાં ગોડાઉનમાં લિક્વિડ બનાવવાની આ ફેક્ટરી ચાલતી હતી, જ્યાં નકલી વસ્તુઓ બનાવીને પેકિંગ પર હારપિક, ડેટોલ તથા લાઈઝોલ સહિતની બ્રાન્ડેડ કંપનીઓના લેબલ લગાવીને માર્કેટમાં વેચાણ કરવામાં આવતું હતું. ઓરિજિનલ કંપનીઓના અધિકારીઓને સાથે રાખીને ફેક્ટરીમાં ઓચિંતી રેડ પાડી હતી, જ્યાં હારપિક લિક્વિડ, ડેટોલ તથા લાઈઝોલ સહિતની બ્રાન્ડેડ ચીજવસ્તુઓનું ડુપ્લિકેશન થતું હતું અને નકલી ચીજવસ્તુઓ બનાવવા વપરાતું રો મટીરિયલ મોટી માત્રામાં જપ્ત કર્યું હતું. તેમાં બનાવટી ડેટોલ સાબુ, લિક્વિડનો મોટો જથ્થો જપ્ત કરાયો છે. આ ફેક્ટરીની અંદરથી હારપિક, લાઈઝોલ તથા ડેટોલ લિક્વિડના can, sticker મળ્યા હતા. હાર્પિકના 1.65 લાખના 165 કેન, લાઇઝોલના 90,000ના 100 કેન તથા ડેટોલ લિક્વિડના 84,000ના 154 જેટલા કેન મળી આવ્યા હતા. પોલીસે અંદાજે 4.39 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. હાલમાં ફેક્ટરીના માલિક પ્રકાશ મોલિયા વિરુદ્ધ કોપીરાઇટ સહિતની કલમોના આધારે ફરિયાદ નોંધવામાં આવી છે. Reporter Pravin Bhatt, Yashvi Gujarat news, Surat.
જી મેડમ, કઈ ફેક્ટરી પકડાઈ છે, શું છે આખો મામલો?
સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ રોડ પાસે એક હાર્પિક, લાઇઝોલ અને ડેટોલના સ્ટીકરો એ લગાવી અને ડુપ્લિકેશન કરતા હોય, આ રીતની એક કંપની દ્વારા, કંપનીના એજન્ટ દ્વારા એક ફરિયાદ આપેલી હતી. એ અનુસંધાન ત્યાં રેડ કરી અને આ જે સ્ટીકરો જે છે, એ સ્ટીકરો અને જે સ્ટીકરોમાં લગાવેલ જે મુદ્દામાલ જે છે, એ મુદ્દામાલ કબજે કરેલ છે. અને એમાં એક આરોપી પકડેલ છે, પ્રકાશભાઈ કરીને છે, કે જેને આપણે અરેસ્ટ કરેલ છે.
કોઈ આરોપીની?
કેટલાનો મુદ્દામાલ છે?
મુદ્દામાલની ગણતરી તો હાલ કંપનીએ આપેલ નથી, ખાલી નંગ ગણેલ છે. અને મુદ્દામાલ અત્યારે જે છે એ કંપની આપણને તપાસમાં કે જે ડુપ્લિકેશન છે, એટલે જે એકચ્યુઅલી જે મુદ્દામાલની કિંમત ગણાય એમ એમઆરપી હોય એ ના હોય, કારણ કે ડુપ્લિકેશન છે એટલે.
શેમાં વેચતા હતા? ઓનલાઈન કંઈ વેચતા હતા, કઈ રીતે?
ના, એ ત્યાં સ્ટીકર જ લગાવતા, ડુપ્લિકેશન કરતા હતા.
કેટલા ટાઈમથી આ ચાલતું હતું?
એ હજી તપાસ કરીએ છીએ રાત.